પ્રભુ પાસ વાસ કરવા આશ જેનીજી, અતિ મતિ અવળી ન જોએ તેનીજી. જે સુખનીય શીખ ન લેવી કેનીજી, શી ગતિ થાશે તપાસું છું તેનીજી. તપાસું છું હું તને મને, શી થાશે ગાફલ નરની ગતિ. અવળું કરવા છે ઉતાવળો, નથી સવળું કરવા શ્રદ્ધારતી. શરીરના સુખ કારણે તત્પર રહે છે તૈયાર. હરિ આજ્ઞામાં હાલતા પગ ભાંગી પડે છે તે વાર. પ્રભુ આજ્ઞામાં થયો પાંગળો, પંડ પોષવામાં પાંખો મળી. ખરી કરી રાખી વાતું ખોટિયું, સાચી વાત સર્વે ગયો ગળી. જેમ હોય કોઈ અતિ અમલી, આફું પૂરું શેર પીનાર. તેને પૈસા ભાર પચાવતા, સહુ સમજો છો શિયો ભાર. તેમ અનેક શાસ્ત્ર સાંભળ્યા, સર્વે ગટકાવી ઉતાર્યા ગળે. તેને અલપ સલપ ઉપદેશથી, કહો અજ્ઞાન કેમ ટળે. ગમતું કરવા ગોવિંદનું, જેના જીવમાં જરાય નથી. તેને આગે વાતો ઉપદેશની, કેટલીક કહીએ કથી.
મનમુખી કે છે સૌ મુખ ઉપરે, નથી કહેતા વાત વળી વાસળે. નિષ્કુળાનંદ નિર્ભાગી નરને, નથી જાવું પ્રભુને પાસળે.
શ્રી સ્વામિનારાયણ. કડવું છેતાલીસ. પ્રભુ પાસ વાસ કરવા આસ જેની છે, જેને ભગવાન પાસે વાસ કરવો છે એવી જેની ઈચ્છા છે, આશા છે. અતિમતિ અવળી ન જોઈ તેની જી, તો એની મતિ છે જરાય અવળી ન હોવી જોઈએ. જો એને ખરેખર ભગવાન પાસે પહોંચવું જ હોય તો દરેક વાતે સાવધાની રાખવી જોઈએ. આપણે કેનેડા, અમેરિકા, ઓસ્ટ્રેલિયા ક્યાંય પણ જવાનું હોય તો એની જે જે જરૂરી વિગતો એ બધી આપણે તૈયાર કરવી જ પડે કે આ વિઝા જોઈને, આટલો સામાન જોઈને, આટલું નોઈ લઈ જવા દે, આટલી જ પરમિશન મળશે ને આ ટાઈમે તો એરપોર્ટમાં દાખલ થઈ જવું પડે ને આ પાસ કરાવી દેવું પડે ને આટલા વાગે આમ કરી લેવું પડે. તે બધું કેટલી સાવધાની રાખી રાખીને આપણે કરીએ. ને આપણા જે હિતેચ્છુ હોય ને એ બધા આ કરી લીધું ને, આ લઈ લીધું ને, આ ભૂલતો તો નથી ને, એવું કેટલી બધી સલાહ દે છે. આમાં કોઈ આપણને કહેનારું નહીં. આમાં તો દેહના સગા, આ તે કઈ ઉંમર છે, આવડી ઉંમરથી આ બધું કરવાનું? અરે આપણે તો બહેનો છીએ ધારો કે, એટલે કોઈની વહુ હોય, કોઈની દીકરી હોય, દીકરી હોય એવા તો બહુ ઓછા ભગવાન ભજે છે, પણ માનો કોઈની વહુ હોય એટલે સાસુને બધાયને આમ છાતી પીટે, ભાઈ મારા દીકરાને બિચારાને દુઃખમાં નાખી દીધો, તે ભગવાન ભજે તેને શું તારું તમારું દુઃખ ઊભું કરી દીધું વળી. પણ તોય આપણને એટલી ખબર નથી પડતી કે જેને ભગવાનના માર્ગે પહોંચે છે ને કેટલું ઝીણું ઝીણું વિચારવું પડે. એકલું આજ્ઞાન ઉપાસના એ અટકી જવાથી આગળ નથી પહોંચાતું. આપણને તો મહારાજને મુક્તો મળ્યા, બાપાશ્રી તો પાને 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 એક આપણને કહેવામાં બાકી નથી રાખ્યું એમ. જ્યાં નિષ્કુળાનંદ સ્વામીએ આખું વચન ઉપર વચન વિધિ ગ્રંથ કરી દીધો આખો આપણને. મામાએ આખી પંચવર્તમાનની બુક કરી દીધી, એમાં પંચવર્તમાન સ્થૂળ અર્થ તો કીધા પણ સૂક્ષ્મ અર્થ એ કીધા. અને પછી પાછળ ભયના આટલા બધા વર્ષોથી પ્રવચન સાંભળીએ, એમાં આપણને ઝીણી ઝીણી વાત સમજાવે. આપણા શાસ્ત્રો આપણને નાની નાની વાત સમજાવે. જેમ કે વૃંદાવન સ્વામીની વાતમાં આવે કે એમના શિષ્ય હતા, એને બીમારી આવે છે, એટલે એને એવો અંદેશો આવી જાય છે કે હવે મારો દેહ નહીં રહે. ત્યારે સ્વામીને એમ કહે છે કે મારે તમારી સેવા કરવા માટે રહેવું છે. તો પણ વૃંદાવન સ્વામી એને ખીજાય છે. જો હમણાં જે વાત હતી ને નિવૃત્તિમાં, એ જો એ ખીજાવાનો અર્થ શું? તો કે ખીજાય એટલા માટે કે ઓલાનું મન એમાંથી ઉખડે એટલે ખીજાય. એમ કે ખીજાઈને કે એટલે એવી ઈચ્છા ન રાખે કે તાર વગર કોઈ મારી સેવા કરનાર નથી, છાનો માનો તું તારું કર, એટલે એમ કે ગુરુની સેવા કરવા માટે થઈને રહેવાની એવી શુભ ઈચ્છા હોય તો પણ નહીં. આપણને સકામ નિષ્કામ તો શીખવાડ્યું, તો આ લોકની કોઈ માયિક વસ્તુ કે ભાઈ પ્રકૃતિ પુરુષ થકી ઉપજેલું કંઈ પણ નહીં, પણ એમ નહીં, શુભ વાસના પણ નહીં. કેટલી બધી વાર આપણને શીખવાડે અને લગભગ આપણા બધા એના બધી વાતો કંઠસ્થ જ છે કે એક ખાલી હરજી ઠક્કરની માને થાળ બનાવીને મહારાજને જમાડવાની ઈચ્છા હતી. કેટલી બધી સારી ઈચ્છા કહેવાય, એમાં સહેજ પણ દોષ નહોતો, સ્વાર્થ નહોતો એનો, અને તેમ છતાં એને ફરી જન્મ લઈને આવવું પડે છે પાંચુબાની દીકરી થઈને, એની થાળ જમાડી પછી એનો મોક્ષ થાય. હરજી ઠક્કરની માં એક ખાલી એનો દીકરો એમ કે કે આ મોટું વાસણ તમે આપણા માટે રાખ્યું હોત અને મહારાજને નાનું વાસણ આપ્યું હોત પાણી ગરમ કરવાનું, તો મહારાજ એક હતા ને આપણે તો વસ્તારી હોય તેમને આ ચાલત, એટલું જ વાક્ય ખાલી દીકરાએ કીધું હતું, તો એની માતાએ એનો આજીવન ત્યાગ કરી દીધો. બાપાશ્રી વીસ વર્ષ લખેલા ગયા, એને જીવ્યા ત્યાં સુધી એનું મોઢું નહીં જોયું. સુંદરામપુરના સુખદેવ ભક્ત, એનો દીકરો ખાલી રાજા પાસે ફરિયાદ કરે કે મારા પિતા મને ભાગ નથી આપતા, અને સુંદરામપુરના સુખદેવ ભક્ત આમ જાંઘ ઉપર હાથ પછાડીને કહી દે, મારી જાંઘ ફાટે તો તને દીકરો થાય, અને દીકરાનો ત્યાગ કરી દે. એક બાજુ મછિયાવના ફૈબાની ખોટી જીદ હતી અને એને ત્યાગ કર્યો. દરેકના ત્યાગમાં ફેર છે, દરેકનું શાસ્ત્રમાં લખાણ. તો એવી દરેક એક એક આપણું પગલું હોય ને, દરેક કાર્ય વખતે સાવધાની રાખવી પડે. આ કાર્ય અહંકારથી થાય છે, આ કાર્ય મારા ત્યાગથી થાય, ખરેખરા ભાવથી થાય છે, દંભથી થાય છે. હું જે કોઈ કાર્ય કરું, જે કોઈ સેવા કરું, સત્સંગ કરું, જે કઈ પ્રવૃત્તિ કરું, એની પાછળ મને માન સન્માનની કેટલી પડી, તો મને ખાલી માન સન્માન જ મળશે, આગળની કોઈ પ્રાપ્તિ નહીં થાય. જેને આગળ વધવું છે એને તો એક એક ડગલે, મામાએ જેમ આપણને કીધું કે દરેક ક્રિયા કરતી વખતે જોવું કે આ કરવાથી મહારાજ પ્રસન્ન થશે, બસ મહારાજ રાજી થાય એવી જ ક્રિયા કરવાની છે, અને તો જ આપણે એમને આગળના સુખની પ્રાપ્તિ થશે. બાકી આપણે એક આવા નાના નાના દોષમાં આપણે જોયું ને કે બધાને પાછું આવું જ પડ્યું. વર્ષો ખેરને એટલો અફસોસ રહ્યો કે મારી દીકરીને ઘેર દીકરો નહીં તોય આવવું પડ્યું. એમ મહારાજની બાજુમાં એમની સેવામાં પાળો રહેતો હોય, એ જમાનામાં મહારાજને ભગવાન ઓળખીને રહેતો હોય તો એ ખરેખર સારો જ હોય ને એમ. અને તો પણ એક ખાલી એક નાગરાણી સ્ત્રી સભામાં આવે અને એનું રૂપ જોઈને એનું ચિત્ત વિવળ થાય અને એને માણકીનો વછેરો થઈને આવવું પડે. હતો મહારાજની સેવામાં, અને પ્રત્યક્ષ મહારાજની સેવા કરવા છતાં એને માણકીનો વછેરો, આખી જાતિ બદલાઈ ગઈ. મનુષ્ય જાતિમાંથી પશુ યોનિમાં જવાનો વારો આવ્યો ને તોય આપણને કેફ હોય, આપણે તો મૂર્તિમાં તો આ બધા દ્રષ્ટાંત જોવા પડે અને ઝીણામ ઝીણું જોઈ જોઈને આગળ વધ, જેમ જેમ આગળ વધીએ, ભાઈના એક પ્રવચનમાં સરસ છે કે જેમ આગળ વધતા જાય એટલે એક કસોટી આવે, પછી કસોટીમાં પાર ઉતરે. જેમ આપણે એમ કે one two three four ten twelfth એમ કરીએ છીએ, તો એક એક પગલું આગળ વધીએ છીએ. એમ આમાં એવું હોય, એક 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 આપણી પાસે સ્ટેપ આવે. એમાં એક બાજુ શાસ્ત્રની વાતો હોય, એક બાજુ મોટા પુરુષોના વચન હોય અને એક બાજુ ખોટા ના હોય. તો પણ આપણે કેવળ લોક લાજે, ક્યાંક આપણા સૂક્ષ્મ માનને સંતોષવા અને આપણે સાચા ખોટાનો ભેદ જ ન કરીએ અને ખોટા બાજુ તણાતા જઈએ. તેમાં ભગવાન પછી કઈ જોતા નથી તું નિર્દોષ હતો, એ કે મેં તો તમને ચેતવી દીધા હતા. એટલે અહીંયા કે છે કે અતિમતિ અવળીને જોઈ તેની જે સેજે એની મતિ એટલે કે બુદ્ધિ અવળી ન હોય, જે સુખની એ શીખ ન લેવી કેની જી સી ગતિ થાશે તપાસ. જેને મૂર્તિના સુખની જે સલાહ લેવાની છે એમ, શીખ એટલે સલાહ, કોઈની લેતો જ નથી અને આંધળો થઈને છકમાં હાયલો જ જાય છે, તો કે શું એની ગતિ થશે એની તપાસો. તપાસું છું તને મને સી થાશે ગાફલ નરની ગતિ. નિષ્કુળાનંદ સ્વામી કે હું અંદર તન ને મનથી એમને જોઉં છું કે આ ગાફલ આની શું ગતિ થશે. કેફમાં ને કેફમાં હાયલા જાય, મોટા મળી ગયા, પૂરું થઈ ગયું. અવળું કરવા છે ઉતાવળો નથી, સવળું કરવા શ્રદ્ધા હતી. અવળા પગલા ભરવા ઉતાવળા છે, પણ જે પગલું સવળું ભરવાનું એમાં એક રત્તી ભાર સહેજ પણ આપણે આગળ વધવા તૈયાર. આપણામાં બે પૈસાનો માલ ન હોય અને અનાદિ મુક્તની ક્રિયામાં ખોટ કાઢતા હોય અને પાછા આપણને એવો અહંકાર હોય કે અહમ બ્રહ્માસ્મિ, તો પછી જયારે આવશે ને તેડા બરાબરના, ત્યારે ખબર પડશે કયા બ્રહ્મ તેડવા આવ્યા. ત્યારે અહીંયા એમ કહેશે કે એને અવળું કરવા તો ઉતાવળો ને આમ બધા એને આપણે ઠેકો લીધો હોય ને એક એકને કહી જોજો આની વાત સાંભળતા નહીં, આની પાસે જતા નહીં, આમ કરતા નહીં. આપણા તળ તપાસતા ન હોય કે આપણે તો જે અડધી રાત સુધી મોબાઈલમાં પિક્ચર જોતા હોઈએ. એટલે અહીંયા એમ કહેશે કે ગાફલ નરને શું થશે ને ગતિ ખબર નથી. અવળું કરવા ઉતાવળો છે ને સવળું કરવાની રતિ ભાર એની શ્રદ્ધા નથી એમ. શરીરના સુખ કારણે તત્પર રહે છે તૈયાર. તો એ જે એવા હોય ને જેને આજ્ઞા પાડવી નથી ને એવું, વિષય સુખના વલખા માટે જેને હોય, શરીરના સુખ માટે જ આપણે તૈયાર હોય. આવું દેખાવું જોઈએ, આવું પહેરવું જોઈએ, આવું ખાવું જોઈએ, આ ખાવાથી આમ થાય, આ કરું તો આમ થાય. હરી આજ્ઞામાં હાલતા પગ ભાંગી પડે છે તેવા જે આજ્ઞા પડવાની વાત આવે ને હોય, હવે થતું હશે આ જમાનામાં તો આમ કેમ હાલે, આપણે ગૃહસ્થમાં રહ્યા છે, મારે તો ઘણું કરવું છે પણ આમ કરું તો આને ન ગમે ને આમ કરું તો આને ન ગમે. તો કે એક આમ છે ને ડગલું ભરવા આપણે તૈયાર ન હોય એટલે પગ જ ભાંગી પડે. એટલે પહેલેથી જ હથિયાર જ હેઠા મૂકી દઈએ, વાત જ એવી કરીએ. મહારાજ આપણને પ્રથમના સત્તરમા વચનામૃતમાં કે જે હિંમત વિનાની વાત કરે એને ઉપવાસ કરવો. પણ આપણે તેવી વાત આવે ને એના માટે તો કેટલાય તર્ક તૈયાર જ હોય કે પણ મારાથી આ ન થાય એમ. પ્રભુ આજ્ઞામાં થયો પાંગળો, પંડ પોસવામાં પાંખો મળી. પ્રભુની આજ્ઞા પાડવી એમાં તો લકવા મારી ગયો હોય ને એવો લકવા વાળો બિચારો ઊભો થઈ શકે એમ એ એવો થઈ જાય, વલખા મારે. અને પંડ પોસવામાં એટલે શરીરનું સુખ એને જે જોતું હોય ત્યારે એને પાંખો મળી એટલે કે ઉડવા માંડે. અને રિયલમાં આપણે આમ સૂક્ષ્મમાં આપણી અંદર નજર કરીએ, જ્યાં આપણા ઘરમાં કંઈક પ્રસંગ આવશે, આ ભૌતિક કે સામાજિક, ત્યારે તો આપણને કોઈ દી પગે ન દુખે, માથું ન દુખે, કેળ ન દુખે, થાક ન લાગે. ને આમ પગ એવા ઉતાવળા હોય કે હાલો આપણે તો ડ્રેસ ખરીદવા જવાનું છે ને આ દાગીના ખરીદવા જવાનું છે, કુટુંબ બધું ભેગું કરીએ અને મળીને બધાય કેટલી બધી કલાક બજારમાં ખપાવીને આવીએ. જો કે પછી તો શું થાય, હવે સાંજે આવીને રાંધવાનું એ તો હોય નહીં, તો બજારમાં જરાક કંઈક બે ચાર પડીકા બાંધતા આવીએ ને ખાતા આવીએ. એટલે પછી આજ્ઞા લોપી હોય એને કઈ પ્રોબ્લેમ જ ન હોય. પણ જેને કદાચ વર્તમાન પાડવા છે એની તે મહારાજે છેલ્લા બત્રીસમાં કીધું, ભાઈ હમણાં ટેલી સત્સંગના છેલ્લા બત્રીસમાં વચનામૃત ધ્યાન કીધું હતું કે ટેલી સત્સંગમાં કીધું કે દરેકે આહાર અને વિહાર શુદ્ધ કરવું. એનો તો આપણે કઈ વિચાર જ નથી, આપણે વિહારને વળી શું લેવા દેવા. તો બધી ઇન્દ્રિયોના આહાર શુદ્ધ કરવાના. એક ખાલી કદાચ આપણે જીભનો આહાર કરીએ કે આપણે બહારનું ન ખાઈએ અને ઘરનું ખાઈએ, સારી જ વાત છે, ખોટી નથી, બહુ મોટી વાત. કારણ કે આજના યુગમાં તો એટલું પાળવું કઠણ. હવે આપણે અઠવાડિયામાં ચાર દી તો બહાર જવું હોય અને આ ખાવાનું ન હોય કેવો પ્રોબ્લેમ. ઓલો તો આજના યુગમાં તો ગલીએ શેરીએ ચોરે ને ચૌટે ચારે બાજુ આપણને વિધવિધની આઈટમ મળે, એટલે કઈ ચિંતા નહીં. બહાર ખાતા આવીએ, નાસ્તા પાણી કરતા આવીએ, પડીકા લેતા આવીએ, સાંજની બહાર ફરતા આવીએ, મજાની સરસ હોટલ ને થિયેટર ને ઓલા પિકનિક સેન્ટર ને આ બધા ખુલ્લા હોય ને ત્યારે અહીંયા બધે જઈ આવીએ, મજા મજા કરી આવે. અત્યારે વેકેશન એટલે ફૂલ મજા માણીને તાજા થતા હોય. તો કે એને પંડ પોસવામાં તો પાંખો મળી જાય, ઉડવા માંડે. રિયલમાં ઘરમાં બધા માંદા હોય અને બહાર જવાનું હોય ને ત્યારે સોળે ખડાય હોય, એને કોઈ દી પગે ન દુખતા ને કેળે ન. તમે એક અઠવાડિયે દરેક પોતાની જાતને જો આગળ વધવું હોય ને તો આ આપણું જે છે ને મંડળ, એને તો દરેકે પોતાના પોતા અંદર એને જોવાનું. તો આપણે બધા અંદર ઉતરીને જવાનું કે એકવાર આપણે એવું મનમાં નક્કી કરી જોવાનું કે હું જેને જેટલી બહાર જવાની ધારો કે આદત કોઈને વધારે હોય કોઈને ઓછી હોય, તો એને પોતપોતાના લેવલે લેવું ટેક કે હું એક અઠવાડિયું તો ઘરની બહાર નહીં જ નીકળું.
પેલા લઈ ત્યાર તો બહુ જ સરસ લાગે, બે દી થાય ને ત્યારે જો હું બે દી થી તો બહાર જ નથી નીકળી, ત્રણ દી ચાર દી ત્યાં તો અંદરથી મન ઉછાળા મારે. કોરોનામાં શું તકલીફ હતી લોકડાઉનમાં, બધા મજાને ઘરે ફેમિલી સાથે સ્ત્રીઓ રાડો પાડી પાડીને મરી ગઈ હતી કે અમને કોઈ દી તમે ટાઈમ જ નથી આપતા ને કોઈ દી ઘરે જ હોય ને. કેટલાય શહેરમાંથી બધું છોકરા બિચારા હવાર હુતા હોય ત્યારે જેન્ટ્સ જતા રહે ને રાત્રે હુઈ જાય, પછી આવે ને મોઢું જોવા ન મળે. તો સુખે આખો દી સાથે વિતાવા મળે ને એવો સરસ સમય મળ્યો. તો એ શું બધા બાસતા જ ઘરમાં ભેગા થઈને. ત્યારે કોઈ કોઈને અમુકને તો માનસિક તકલીફ થઈ ગઈ હતી ઘરમાં રહી રહીને, કેમ ખાલી બહાર જવાનું હતું મળતું. ભાઈ આખી જિંદગી તો બહાર નીકળ્યા, કદાચ એક મહિનો તમને ઘરના સાથે પ્રેમથી સમય આપ્યો તો રહો ને, ખાવ પીવો આરામ કરો મજા કરો, પણ નહોતું રહેવાતું. એટલે આ એક એક ઇન્દ્રિયોના આહાર શુદ્ધ કરવા પડે. આપણે આજ્ઞા એટલે પછી બધી ઇન્દ્રિયોના આહાર શુદ્ધ કરવા માટે જોવાનું. ત્યારે આપણે તો બહાર જવાનું આવે ત્યારે તો આમ કેવા તૈયાર થઈ જાય, ઉડવા માંડીએ, ક્યાંય દેખાય નહીં કે આજ પગ દુખે છે, કેળ દુખે છે, કોઈ તકલીફ છે. ખરી કરી રાખી વાતો ખોટી હોય, સાચી વાત સર્વે ગયો ગળે. જે ખોટી વાત હતી ને એ બધી એને પકડી લીધી. જો મોટાએ કીધું છે ગૃહસ્થ મારી છે ઘર પ્રમાણે એ પકડાઈ જાય, પણ બાપા એ શું કીધું એ ન પકડાય. શાસ્ત્રમાં બધી વાત હોય, લેવલ લેવલ પ્રમાણે એની વાત હોય. મારે કઈ પકડવી છે, મારે સમયામાં ને એમાં બધે દોડવું છે, ફરવું છે, માણવું છે, હરવું ફરવું છે એ બાને. એટલે હું એમ પકડું, જો મહારાજે કીધું છે ને પ્રથમના ત્રીજા જે જે અવતારે જે જે લીલા કરી હોય તે સંભાળી રાખવી ને આવા ઉત્સવ સમયામાં જવું, અને જે નહીં જવું હોય એ કયું પકડશે? અને અરે ભાઈ મધ્યન બાવીસમાં મહારાજે ના પડી કાંકરિયાની ચોરાસી વિચારવા એને ગણેશ તડકાની રાયણોમાં રાત રહેવું પડ્યું. તો એમને મંદવાડ આવી ગયો તો આપણું શું થાય? આપણને કયો મંદવાડ આવે? આપણને જન્મ મરણનો મંદવાડ આવે. પણ આપણે જવું હોય ને એ ઓલું પકડી લે, ન જવું હોય આ પકડે. શાસ્ત્રમાં બે વાત હોય. શાસ્ત્રમાં સંપ્રદાયમાં જે સંતો મુક્તો વાતો કરે ને એ લેવલ જોઈને જ કરે. હવે ઓલા લેવલ નો હોય ને એને શું કે ન જવાય. બાકી મામાએ આપણને બધી લિમિટ આપી, પચાસ વર્ષ પછી વાનપ્રસ્થ આશ્રમ તરફ પ્રયાણ કરવું, ગૃહસ્થ આશ્રમની જવાબદારીઓ ઘટાડવી, અને પાસઠ વર્ષ પછી ઉત્સવ સમય આમ ન જવું. બાપાશ્રીએ વળી આપણને, બાપા થોડા કડક પડે, જેને બહુ આગળ વધવું એને કડક ટીચરને સેવવા. તો બાપાએ તો આપણને એવું કહી દીધું કે સત્સંગીએ તો જેના ઘેર જવું ઘટે એના ઘરે પણ ન જવું, એને તો મંદિર સિવાય ક્યાંય ન જવું. અને આપણને નિત્ય બે પદ ગાવાના આપે, મારા હરજી હેત ન દિશે તે ઘેર સિદ્ધ જઈએ. એક વાર પણ આપણે અંતકરણ પૂર્વક આ કીર્તનને જીવનમાં ઉતાર્યું હશે. મહારાજે નિત્ય આ બે પદ ગાવાના કીધા આપણને નિત્ય. આપણે ચાલ પ્રથમ શ્રી હરિને ચરણે છે નમાવું, જવા દે મારા મનને નીમ કરી લીધા. શું નીમ કરી લીધા? આ બે પદ એ ગાવાના કીધા. એ ગાઈને એક વાર તો એના પર ચિંતન મનન કરીએ કે આપણને ક્યાં ક્યાં જવાનું કીધું ને ક્યાં ન જવાનું કીધું. સૂડી ઉપર શયન કરાવે તો એ સાધુને સંગે રહીએ. એ ગઈએ ને ત્યારે આપણને ખબર પડી જાય કે આવા નિષ્કુળાનંદ સ્વામી જેવા કડક સાધુ એવા મુક્ત બાપાશ્રી જેવા ને એવા એવા મળે ને એની જોડે રહીએ તો સુડી એટલે શું? તો કે આપણને આમ ખૂંચે ને એવા શબ્દો કહેતા હોય, પણ એવા સાધુના સંગે રહીએ. પણ આપણે તો સરસ અવાજમાં આવડતું હોય સારું તો ગાઈ નાખવાનું, અને નહીતર પછી ફટાફટ ફટાફટ ચોકડી. આજનો નિયમ પૂરું, આજનું વચનામૃત પૂરું, આપની બાપાની વાત પૂરી. પણ શું કહેશે એ વિચાર પૂર્વક વાંચવાનું છે, અને તો જ જીવનમાં આગળ પ્રગતિ થશે. ત્યાં સુધી એને આપણા જીવનમાં ઉતારશું નહીં, એટલે કે ચિંતન મનન અને નિધિધ્યાસ કરવામાં નહીં આવે ત્યાં સુધી તો કંઈ જ પ્રગતિ થશે નહીં. આપણને કીધેલું જ છે, વચનામૃતમાં કીધેલું છે કે જે કંઈ વાંચીએ વિચારીએ એનો પછી મગજમાં આમ સતત વિચાર ચાલવો જોઈએ. મામાએ એમ કીધું દરેક ક્રિયા કરતા પહેલા મહારાજને પૂછ્યું કે આ ક્રિયા મહારાજને ગમશે તો હું આ કરું છું યોગ્ય છે? અંતર ના પાડતું જશે અને કરશું તો એમાં આપણે ઇન્દ્રિય અંતકરણ રાજી થઈ જશે આપણને છેતરીને. પણ જીવને તો બહુ મોટું નુકસાન જ છે, એને તો આગળ ઊભું ને ઊભું જ રહ્યું. હજી તો કેટલી વાર ઊભું ને કેટલા ધક્કા, દરેક વખતે આના એકડો ઘૂંટવાનો, દરેક વખતે ખાલી એટલું જ વિચારું કે આ બધુંય કરીશ પણ અંતે શું? ગમે એવું સુંદર શરીર હશે કે આમ હેલ્ધી શરીર હશે, આમ કામને તો પગના ઠેબે ઉડાડ દેતા હોય ને આપણને જેવા ત્યાંનું કામ ન ગમે આમ હાથમાંથી લઈ લે, આગી જા આગી, હું આ ધીમી ધીમી કીધી કે લાય હું કરી નાખું, પણ એક ખાલી ભગવાન આપણને એક જ તાવ મૂકે, જાજોય નહીં, બધું જતું રહે. એક સેકન્ડમાં મહારાજ આપણને છે ને રાજામાંથી રંક બનાવી દે. ગમે એવા પૈસા હોય, ગમે એટલા નોકર ચાકર બધું, પણ બધો સંસાર અસાર ત્યાર દેખાડ દે. તો અહીંયા એમ કે છે ખરી કરી રાખી વાતો ખોટી હોય, જે ખોટી હતી ને એ બધી સાચી કરીને રાખ દીધી, અને સાચી વાત સર્વે ગયો ગળી. જે સાચા વચન કીધા હોય ને એને તો આપણે સાઈડ કરી દીધા. આપણે તો એક જ પકડવું, મામાએ કીધું મૂર્તિ રાખ્યા, બાકી ભલે ને મામા આટલું બધું બોલે. આ વખતે હવે જયારે અમૃત સરિતા આવશે આગળનો પેરેગ્રાફ હરિભક્ત કોણ, એ પછીનો એમાં મામા બોલશે જ તે, એક બ્રહ્માંડમાંથી એક જ જાય, એ બોલનારા મામા જ છે. તો એ વાક્ય પકડીને તો અરેરાટી થઈ કે ઊંઘ ઉડી એવું કોઈ દી બન્યું? મજાની વધારે આવે. અહીંયા અત્યારે સાંભળતા સાંભળતા કેટલાય આપણે ઊંઘતા હશે, ક્યાં ઊંઘ ઉડી એવું છે. હમણાં એમ ખબર આવે કે પાંચસો ની નોટ બંધ કરી દીધી તો બધાની ઊંઘ ઉડી જાય, આખું ઘર ફીંદી વળીએ, કયા ખૂણામાં ક્યાં પડી છે લાવો વીણી લો. આમાં ક્યાંય થાય કે કયા શાસ્ત્રમાં કયા ખૂણે શું વાત પડી છે. જેમ હોય કોઈ અતિ અમલી આફું પૂરું શેર પીનાર, વ્યસની કોઈ હોય ને શેર અફીણ પીનારો હોય તેને પૈસા ભાર પચાવતા સૌ સમજો છે સીઓ ભાર. એને એક જયારે પૈસા ભાર આપે તો એને તો પચી જ જવાનું છે ને, જે નવો નવો બંધાણી હોય એને ન પચે, બાકી જે કાયમી ન હોય એને પચી જ જવાનું છે. એમ જેને કાયમ આજ્ઞા જ લોપી છે એને તો આ વાતો કઈ અસર કરવાની જ નથી. એને તો આ બધી પતે ઈ જ કે ભાઈ તમે બોલતા ભલા ને અમે સાંભળતા ભલા. આજે આજ્ઞા લોપ માટે તો આટલો સ્વામિનારાયણ સંપ્રદાય બદનામ થાય છે ને. મહારાજની કીધેલી આજ્ઞાઓ મારી આ હોય તો તો આપણા સંપ્રદાયની આમ કેટલી વાહ વાહ ન થાય. આ તો છાસ વારે છમકલા, છાસ વારે છમકલા. એમાં આપણે ની બધાએ ભાગીદાર હતા એટલે થાય છે બધું જે થાય છે એમાં આપણે ભાગીદાર પૂરેપૂરા છીએ. આ બધા શાસ્ત્રોને આપણે ઘડીને જ આમ પી ગયા છીએ તો શું થાય. કલ્યાણ નિર્ણયમાં તો કેટલું સ્વામીએ સ્પષ્ટ લખ્યું છે, કોઈ વાત નથી બાકી રાખી. છેલ્લે તો સ્વામી કહી દેશે સાચે સાચું કહેશું, હરી રાખે તેમ રહેશે. એટલા તાનમાં સ્વામી આવી ગયા છે ને કીધું છે કે ભાઈ અમે તમને કઈ કઈ થાયકા, તમે સાચી વાત માનો, સાચી માનો, અને તોય માણસોને તો બનાવટી હીરા પાસે જવું હોય પછી કે ભોગવું. તેમ અનેક શાસ્ત્ર સાંભળ્યા, સર્વે ગટકાવી ઉતાર્યા કરી. અને શાસ્ત્ર આમ લાંબા લાંબા રાગે ભક્ત ચિંતામણી ગાય, મને તો ઈ જ ન સમજાય. પછી પાછા દ્વારકાની બસ કાઢે, શું સમજ્યા? એટલે કે છે પોથી ભણીને ત્યાં પંડિત પણ કઈ શબ્દ એને સમજાણા નહીં. એમ શું બીજાને કહેવા માટે શ્રોતાને વક્તા બેઉ સમજ્યા વિના પોતાને જ સમજવું જ નથી. સરસ રાગમાં સરસ કીર્તન હારે ગવાતા હોય ને કથા થતી હોય, આમ અંદર વચ્ચે હસી મજાક સરસ આવતી હોય, ઓડિયન્સ હોય એને મંત્રમુગ્ધ કરતા આવડતું હોય, ઝુલાવતા આવડતું હોય, એટલે એમ થાય બહુ મોટા થઈ ગયા. આપણી અંદર શું ઉતર્યું? આ અમે હું જ મોટી વાતો ફાંકા મારું, પણ મારી અંદર કેટલું ઉતર્યું એ જ મારા કામ. અને એ કેટલાય મિસગાઈડ કરું એટલે એના ધોકા પડે, એ તો પાછા બીજા નવા, એ તો ઉમેરો પાછો. પણ અત્યાર મને એમ હોય ને, હું તો કેટલા જણને સભા કરીને સત્સંગ કરાવું, પણ કેટલાય નવડા રસ્તે લઈ જાઉં એના ધોકા ખાવાના એ નથી યાદ આવતું એમ. તેને અલપ સલપ ઉપદેશથી કહો અજ્ઞાન કેમ ટળે. જેને એવામાં જ ગળા ડૂબ રહેવું હોય એને વળી બે વાત બાપાની વાંચી લીધી કે આપડી આવી બે વાત સાંભળી લીધી, એ તો અહીં નહીં ખંખેરીને ઊભો થઈને પાછો હતો એ નહીં, એને કઈ એનાથી ફેર ન પડે એમ. જેને આખી જિંદગી સત્ય વાત સ્વીકારી જ નથી એને શું ફેર પડે એમ. ગમતું કરવા ગોવિંદનું જેના જીવમાં જરાય નથી તેને આગે વાતો ઉપદેશની કેટલીક કહીએ કે સ્વામી કે આટલા છેતાલીસ હું પદ હું આવી ગયો, ભગવાનને પસંદ આવી એવું જીવન જીવવાની એના જીવમાં જરાય ઈચ્છા જ નથી, તો કે એના આગે હું ઉપદેશની કેટલીક વાત કહું, કઈ કઈ કેટલું કહું હવે તો એમ.
મનમુખી કે છે સૌ મુખ ઉપરે, નથી કેતા વાત વળી વાંસળે. એટલે કે બધાને આપણે મોઢે વાત કહીએ કે પાછળ નથી કેતા એમ. નિષ્કુળાનંદ નિર્ભાગી નરને નથી જાવું પ્રભુને પાસરે, એને ભગવાન પાસે જવું જ નથી. એના મનમુખી છે એ બધા શું કે મોઢે જ કહી દેશે એમ, કોઈ વાત પાછળ નથી કેતા. અને અમને તો રાયખા ને અમારું કલ્યાણ થઈ ગયું, જોબન પગી નું કલ્યાણ થઈ ગયું, ઓલી બીબડીનું કલ્યાણ થઈ ગયું, એવી એવી વાતો જ કરે. એલા ભાઈ અંદર ઊંડા ઉતરીને જ્યાં જ્યાં મહારાજે કઠણ કીધી હોય એ કાઢીને પકડો ને કે આવું કરીએ જ નહીં થાય, આવું કરીએ નહીં થાય. એ બીબડીનું કલ્યાણ થઈ ગયું, પણ એ બીબડી બધા વચ્ચે ઓળખી ગઈ હતી કે હા અલ્લાહ છે ને. એને કીધું કે નજર રાખ્યો નહીં. મહારાજે કીધું ને એ તો બીજા બધા મોટા પાઘડા વાળા હતા એને ન કીધું, મહારાજની કાંઈ પડી ઓછા હતા તોય ઓળખીને એને કહી દીધું કે મહારાજની અંદરથી તેજના ફુવારા નહોતા છૂટતા, પણ એ ઓળખી ગયો. અને એ વાતો ખાલી દ્રષ્ટાંત બતાવે, બાકી તો તો શાસ્ત્રો બનાવવાનું શું. મામાએ બાપાએ આપણને કીધું કે ઉંદરનું કલ્યાણ કર્યું, પણ એ તો મોટા મુખ તો આપણને બતાવે કે અમે તો આવા સમર્થ છીએ કે ઉંદર જેવા જીવનું કરી દઈએ. અને એમાંથી આપણે ઉપદેશ લેવો હોય તો એમ લેવાય ને કે ઉંદર ઉપર ચપટી ધૂળ નાખીને મોક્ષ કર્યો, તો આપણી ઉપર તે માન અપમાન રૂપી કાદવ કીચડ ને એવું ઘણું નાખવામાં આવે અને પછી મોક્ષ થાય. તો કે આપણને એવા તૈયાર કરવામાં આવે, ઘડવામાં આવે અને દેહ ભાવથી પર કરવામાં આવે. આપણે એવું કઈ જોવું નહીં, સ્વીકાર લેવું, એવું ઈસો ઈસો થઈ ગયું થઈ ગયું, અહીંયા આવ્યા એનું પૂરું પૂરું એટલે શું? મનુષ્ય જીવન પૂરું થાય. નિષ્કુળાનંદ નિર્ભાગી નરને નથી જવું પ્રભુને પાસરે. જેને આ વાત નથી મનાય તેને એનું લક્ષ્ય જ નથી કે એને ભગવાન પાસે પહોંચવું છે, એટલે આ વાત મનાતી નથી. જય સ્વામિનારાયણ.